તમે ઘણી વખત સાંભળ્યું હશે કે અત્યાર સુધીમાં સંસારમાં ત્રણ યુગનો સમયગાળો વીતી ચૂક્યો છે: સતયુગ, દ્વાપરયુગ અને ત્રેતાયુગ. આ ત્રણેય યુગનો સમયગાળો પૂર્ણ થયા બાદ હાલ જે યુગ વર્તમાનમાં ચાલી રહ્યો છે તેને કળિયુગ તરીકે ઓળખવામાં આવે છે. શાસ્ત્રમાં એવો ઉલ્લેખ કરાયો છે કે જ્યારે આ કળિયુગનો અંત થશે ત્યારે તે અત્યંત ભયજનક હશે. હાલ આપણે આજના આ વિડીયોમાં કળિયુગનો અંત કેવી રીતે થશે તથા આ સમયે કેવી કેવી પરિસ્થિતિઓનું સર્જન થશે તેના વિશે થોડી ઘણી માહિતી મેળવશું. અને એના સિવાય કળિયુગ પૂરો થશે ત્યારે માણસ શું કરતો હશે અથવા આગળનું જે ભવિષ્ય છે તેમાં માણસની કેવી હાલત થશે. આ કળિયુગનો અંત એ હદ સુધી ભયજનક છે કે જેની આપણે કલ્પના માત્ર પણ ન કરી શકીએ. જ્યારે આ કળિયુગનો અંત સમય નિકટ આવશે ત્યારે માનવીનો કુલ આયુષ્ય ફક્ત વીસ વર્ષનું જ રહી જશે. ઘણા લોકોનું કહેવું છે કે આ સૃષ્ટિમાં વસવાટ કરતા તમામ પશુઓ, પક્ષીઓ તથા જીવજંતુઓ, આ તમામ પ્રજાતિઓનો વિનાશ થઈ જશે અને તે પાછળનું કારણ પણ મનુષ્ય જ હશે. આ પ્રજાતિઓની આયુમાં ઘટાડો જોવા નહીં મળે, પરંતુ મનુષ્યની આયુષ્યમાં તમે નોંધપાત્ર ઘટાડો પણ નોંધી શકો છો. કળિયુગના અંતિમ સમયગાળામાં મનુષ્ય સમાન વર્તન કરવા માંડશે. માનવી અને પશુમાં કોઈ પ્રકારનું અંતર નહીં રહે. આ ઉપરાંત ધરતી ઉપર વરસતા વરસાદના પ્રમાણમાં પણ ઘટાડો થશે, જેના કારણે આ ધરાનું તાપમાન એ હદ સુધી વધી જશે કે લોકો પોતાના ઘરમાં વસવાટ નહીં કરે અને જમીનની નીચેના ભાગમાં ઘર બનાવીને ત્યાં વસવાટ કરશે. તમને આશ્ચર્ય થશે કે આ સૃષ્ટિનો વિનાશ કોઈ પ્રલય, વાવાઝોડું, ભૂકંપ વગેરે જેવી પ્રાકૃતિક આફતોના કારણે નહીં, પરંતુ ધરા પર વધતા જતા ગરમીના પ્રમાણના લીધે થશે. કળિયુગના પૂર્ણ થવાના સમય સુધીમાં આ ધરા પર ગરમીનું પ્રમાણ એ હદ સુધી વધી જશે કે જે લોકો માટે સહન કરવું અશક્ય બની જશે. આ કળિયુગના અંતિમ સમયે વ્યક્તિ સોળ વર્ષની વયે વૃદ્ધ થઈ જશે તથા વીસ વર્ષની આયુમાં તે મૃત્યુ પામશે. કળિયુગના અંતિમ સમયે ધરા પણ બિનઉપજાઉ બની જશે, જેના કારણે મનુષ્યની પરિસ્થિતિ કંઈક એવા પ્રકારની બની જશે. તે સમગ્ર સૃષ્ટિમાં ભોજન મેળવવા માટે આમ તેમ વલખા મારશે અને અંતે પોતાની ભૂખને સંતોષવા માટે માંસાહારનું સેવન કરશે. જેમ જેમ કલયુગનો અંતિમ સમય નજીક આવતો જશે તેમ તેમ મનુષ્યનો સ્વભાવ અત્યંત ક્રૂર અને ઘાતકી બની જશે તથા તેમની હાલત દયનીય અને એવી કરુણ બનશે જેની કલ્પના માત્ર કરવાથી આપણું શરીર થરથરી ઉઠે છે. આજના આ વિડીયોમાં આપણે જે યુગની વાત કરી રહ્યા છીએ તે યુગ કળિયુગ છે અને કળિયુગ વિશે સુખદેવજીએ ભાગવત પુરાણમાં પણ ઘણું વર્ણન કર્યું છે. તેમના અનુસાર કલયુગમાં એવી એવી ઘટનાઓ થશે જે આજ પછી ક્યારે પણ નથી થઈ અને કલયુગમાં મનુષ્યની સ્થિતિ એવી ભયંકર બની જશે જેનાથી આપણે નહીં બચી શકીએ. આજના આ સમયમાં દુનિયામાં જે કંઈ પણ થઈ રહ્યું છે તે ભાગવત પુરાણમાં સુખદેવજીએ કહ્યું છે. હિન્દુ ધર્મનો જે પવિત્ર ગ્રંથ ગીતા છે તેમાં સંસાર અને વ્યક્તિ સાથે જોડાયેલી ઘણી એવી વાતો લખેલી છે જેને ભગવાન વિષ્ણુએ બતાવી હતી. ભગવાન વિષ્ણુ સંસાર ચલાવનાર આ દુનિયાના રક્ષક છે, જેને ચલાવવાની જવાબદારી ભગવાન શંકરે આપી છે. ભગવાન વિષ્ણુએ ગીતાના અમુક હિસ્સામાં બતાવ્યું છે કે કલયુગની શરૂઆત કેવી રીતે થશે અને કેવી રીતે થશે આ દુનિયાનો અંત, અને જ્યારે મનુષ્યમાં અમુક બદલાવ આવશે ત્યારે થશે આવું. એવું માનવામાં આવે છે કે આ દુનિયાનો અંત મનુષ્યના લીધે જ થશે. કહેવાય છે કે આપણું ભવિષ્ય એ વિચિત્ર ભવિષ્ય છે, કેમ કે આપણા ભવિષ્યમાં એવી એવી ઘટનાઓ બનવાની છે જે પહેલાં ક્યારે પણ નથી બની. જો તમને આવી ઘટનાઓ વિશે જણાવીએ તો જે દિવસે એક દીકરાએ પોતાના પિતાની ઉપર હાથ ઉપાડી દીધો ત્યારથી સમજી લેવાનું કે કલયુગ પોતાની ચરમ ઉપર છે. દરેક ઘરોમાં કલેશ થશે અને હળીમળીને કોઈ નહીં રહે અને લોકો પોતાના જ ઘરોમાં પોતાના જ સગા સંબંધીઓને મારશે. કલયુગમાં લગ્ન માત્ર એક સમજોતો બનીને રહી જશે. પતિ પત્ની એકબીજાની ઇજ્જત કરવાનું ભૂલી જશે અને લગ્ન જેવા પવિત્ર સંબંધ અપવિત્ર બની જશે. કહેવાય છે કે કલયુગનો અંત સમય આવશે ત્યારે પરિવાર વચ્ચે સંબંધમાં તિરાડ પડી જશે. તે દરમિયાન કોઈ વ્યક્તિ એકબીજાને સાચો નહીં બોલે, પતિ પત્ની એકબીજા સાથે જૂઠું બોલશે અને બાળકો મા બાપથી સાચું નહીં બોલે. કલયુગની અંદર કોઈ છોકરીઓ તરફથી જોવા નહીં મળે. દરેક સ્ત્રી પોતાના ઘરમાં જ શોષણ થવા લાગશે. પોતાના ઘરમાં જ લોકો એની સાથે વ્યભિચાર કરશે અને દીકરી ભાઈ બહેન કોઈ સંબંધ વ્યવસ્થિત નહીં રહે. આ ઉપરાંત એક સમય એવો આવશે જ્યારે લોકો કોઈ સંબંધ નિભાવશે નહીં. ભગવાન શ્રી કૃષ્ણએ જણાવ્યું છે કે જ્યારે કોઈ સાત વર્ષની છોકરી બાળકને જન્મ આપે ત્યારે સમજી લેજો કે કલયુગ ચાલુ થઈ ગયો છે અથવા કલયુગ ચરમ ઉપર છે. જ્યારે પણ કલયુગ પોતાની ચરમસીમાએ પહોંચી જશે ત્યારે કાયદા કાનૂન વ્યવસ્થા જોવા નહીં મળે. દરેક વ્યક્તિ પોતાનું ધાર્યું કરશે. તેનો વિચાર તમે કરી શકો છો કે આજના આ જમાનામાં આવું થઈ રહ્યું છે. પૈસા કમાવા માટે તો માણસ કંઈ પણ કરી શકે છે. કોઈ પણ વ્યક્તિ જૂઠું બોલે છે. કલયુગ દરમિયાન દુનિયાના ચારે બાજુ દુષ્કાળ, ભૂખમરો જોવા મળશે અને ચારે બાજુ હાહાકાર મચી જશે. પોતાની તરસ અને ભૂખ માટે માણસો એકબીજાને ખાવાનું ચાલુ કરી દેશે. સતયુગ દરમિયાન લોકો વર્ષો સુધી જીવતા હતા. લોકોનું આયુષ્ય હવે ઘટતું જાય છે. એક સમય એવો આવશે જ્યારે લોકો ફક્ત સોળ વર્ષની ઉંમર સુધી જ જીવશે અને તેમની મૃત્યુનું કારણ હશે અસંખ્ય રોગો અને પીડાઓ. હવે જાણીએ કલયુગના અંત થતા પહેલા આપણને કેટલાક લક્ષણો જોવા મળશે તેના વિશે. એવી વાત પણ આપણને અવારનવાર સાંભળવા મળે છે. એમના કહ્યા અનુસાર જ્યારે કલયુગમાં ધરતી ઉપર પાપ ચરમસીમાએ પહોંચી જશે, કળયુગના અંત થતા પહેલા આપણને કેટલાક લક્ષણો પણ જોવા મળશે. એવી વાતો પણ આપણે અવારનવાર સાંભળવા મળે છે.
એમના કયા અનુસાર જ્યારે કલયુગમાં ધરતી ઉપર પાપ ચરમસીમાએ પહોંચી જશે અને બધી બાજુ અત્યાચાર અધર્મ ફેલાવા લાગશે ત્યારે ભગવાન વિષ્ણુ કલ્કી રૂપે અવતાર ધારણ કરીને આ સૃષ્ટિનો ઉદ્ધાર કરવા માટે કલયુગનો સંપૂર્ણ અંત કરીને ફરીથી નવા ધર્મયુગની સ્થાપના કરશે. તો હવે આપણે જાણીએ એવા જ છ લક્ષણો વિશે જે કલયુગ વિશે કહેવામાં આવ્યા છે. પ્રથમ લક્ષણ એવું કહે છે કે જ્યારે આ કલયુગનો અંત સમય આવી જશે ત્યારે લોકોને સૌથી પહેલા સમસ્યા ભોજનની આવશે અને બધા સમયે લોકોને ભૂખ તરસની ચિંતા હંમેશા લાગેલી રહેશે. મનુષ્યના શરીરમાં વિવિધ રોગો થઈ જશે અને મનુષ્યની વધારેમાં વધારે ઉંમર વીસથી ત્રીસ વર્ષ સુધી સીમિત થઈ જશે. આ ઉપરાંત જ્યારે કલયુગનો અંત આવશે ત્યારે ધરતી પરના બધા નદી તળાવ સંપૂર્ણપણે સુકાઈ જશે, પાણીનો પણ અંત આવી જશે અને પાણીની અછત હોવાને લીધે સમગ્ર ધરતી ઉપર હાહાકાર મચી જશે. તો મિત્રો, આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો તમને આજનો આ વીડિયો પસંદ આવ્યો હોય તો અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો અને વધારેમાં વધારે આજના આ વિડીયોને શેર કરજો. અને હજી સુધી તમે અમારી ચેનલ ગરવો ગુજરાતને સબસ્ક્રાઇબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં આવેલો જે બેલ આઇકોન છે તેને પણ ઓન કરી નાખો, જેથી કરીને અમે કોઈ પણ રસપ્રદ અને નોલેજેબલ વીડિયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળી જાય. તો આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.